લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે GTPLની ટીમ સાથે ખાસ વાતચીત કરી હતી, તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ લોકોએ વાત કરી હતી. આવો જોઈએ.
લોકશાહીનો સાચો માલિક મતદાર છે અને મતદાર જો જાગૃત હોય તો એ દેશમાં પણ જાગૃતિ વધે છે. દેશના નાગરિકોને એના અધિકારો સાથે એનો હક પણ મળવો જોઈએ, એની ફરજ પણ એણે બજાવવી જોઈએ. જાગૃત નાગરિકો જો સતત જાગૃત રહે તો શહેરના, રાજ્યના, જિલ્લાના અને દેશના પ્રશ્નોને એકી સાથે એકજૂટે લઈ અને સારી સરકારની રચના કરી શકે છે. સરકારમાં બેઠેલા પ્રતિનિધિઓ એ લોકોનું જ એક અંગ છે. લોકો જ એને પ્રેમથી આગળ મોકલાવે છે અને એ લોકો જો સુશાસન કરે તો દેશના ખૂણે ખૂણે રહેલા આરોગ્યના, શિક્ષણના એવા નાના નાના પ્રશ્નો કે જે બેઝિક પ્રશ્નો છે એના સામે દેશને અને પ્રજાને જાગૃત કરી અને એનામાં હિંમત આપી અને એમને અધિકાર અપાવી શકે છે. હાલે આપણે વિચાર કરીએ કે જે સંસદની ચૂંટણી છે એમાં જે કચ્છના જે બેઝિક પ્રશ્નો છે એમાં ખાસ કરીને પાટનગર ભુજ કે જે કચ્છ સી સ્ટેટનું એક પાટનગર હતું અને આજે પણ કચ્છ એ જિલ્લાનું પાટનગર છે, છતાં માનનીય વાજપેયીજીએ પણ એક વખત જાહેરમાં કહેલું હતું કે કચ્છને ખાસ કરીને એક આંતરરાષ્ટ્રીય એરપોર્ટની જરૂરત છે, પણ જે તે વખતે અમલમાં ના આવ્યું તે આજ 20 વર્ષ પછી પણ હજી આવ્યું નથી. કચ્છમાંથી હું માનું છું ત્યાં સુધી અંદાજે 5 લાખ જેટલા લોકો ધંધા રોજગાર અર્થે વિદેશમાં વસે છે. આ વિદેશથી અહીંયા એમને માદરે વતન આવતા બહુ તકલીફ પડે છે. સરેરાશ 24 કલાકથી વધુ સમય એમને આવી મુસાફરી માટે ગાળવાનો રહે છે. જ્યારે આમ જોવા જાઓ તો આપણે માંડવીથી ગલ્ફનો દરિયાઈ માર્ગ જો જોવા જાઓ તો માત્ર 1.5 કલાકના હવાઈ સફરે છે. તો આ માટે નવી સરકારમાં આવનાર પ્રતિનિધિઓને મારી વિનંતી છે કે આ માટે ખાસ જાગૃતિ કેળવે.
જે મેનિફેસ્ટોમાં જે એ લોકો વચનો આપે છે એ વચનોને એ પાળીને બતાવે અને મતદારોની બધી અપેક્ષાઓ પૂરી કરે તો જ તે શાસન કરવાને અને સત્તા પર રહેવાને લાયક ગણાય. ને સાચી લોકશાહી એને જ કહી શકાય કે લોકોની લોકો વડે લોકોથી ચાલતી સરકાર. જો લોકોનું ક્યાંય સાંભળવામાં આવતું ન હોય, જો લોકોનું ક્યાંય અપેક્ષાઓ પૂરી થતી ન હોય, તો લોકોને અધિકાર છે કે એને કાન આંબળીને એની પાસે કામ લેવું. હવે જો હું ભુજની જ વાત કરું તો ભુજની અંદર પણ અનેક સમસ્યાઓ છે, જેમાં નગરપાલિકા પછી પોલીસ ડિપાર્ટમેન્ટ, પછી ઘણા બધા ટ્રાફિકના પ્રશ્નો, ઘણા બધા પાણીના પ્રશ્નો. હવે જો લોકલ પ્રશ્નોમાં પણ જો આપણે ઊણા ઉતરતા હોઈએ તો રાષ્ટ્રીય પ્રશ્નોનો તો પછી કાંઈ અર્થ નથી રહેતો. માણસ પરિવારથી સુખી થાય છે. પરિવારનો મુખ્ય વ્યક્તિ હોય એ પરિવારને સુખી કરે. એ જ રીતે જો આપણો જે જિલ્લાનો વડો હોય કે તાલુકાનો વડો હોય કે માની લો એક ગામ છે, એની અંદર એક સરપંચ છે, એ સરપંચ જો પોતાનું સ્વાર્થીપણું ન મૂકી શકતો હોય તો એ પછી ગામનું શું ભલું કરી શકે?
બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.